તો થોડી હિંમત રાખો, મહેનત કરો, 15 કલાક 16 કલાક ખેંચો ને, 22 દિવસની વાત છે યાર. થોડીક મહેનત કરવી પડે, હિંમત હારવાની નથી. ટેસ્ટમાં માર્ક્સ આવે વધારે ઓછા એનાથી ફેર નથી પડતો, હિંમત રાખવાની છે, હિંમત રાખવાની છે. ઓકે, બીજું શું કરવાનું છે? સતત વાંચવાનું છે. હિંમત રાખો, સતત વાંચતા રહો. આ વખતે ગમે તે થાય બસ ખાખી લઈને જંપવાનું છે, હિંમત હારવાની નથી. પછી બીજું શું કરવાનું છે? તો કે વાંચવાનું મૂકવાનું નથી. તો સામે શું લઈને બેસવાનું છે? તો કે ખાખી લઈને બેસવાનું છે બસ. એના માટે ઝઝૂમવું પડશે. હું કેમ ઝઝૂમું છું? ઓકે, સવારે 8થી 10ની બેચ હોય છે, પાછળ 10થી 12ની બેચ હોય છે, પછી તો કે 2થી 4ની બેચ, પછી 4થી 6ની બેચ, પછી પાછી 8થી 10ની બેચ. તો મને તો ઈશ્વરે ઘણું બધું દઈ દીધું છે અને મને પરમ સંતોષ છે. પણ છતાંય જો હું 10 કલાક ખેંચું છું તો ખેંચવા માટે પાછું 2-3 કલાક બીજી પ્રેક્ટિસે મારવી પડતી હશે. તો તમારે તો જિંદગી બનાવવાની છે. ઘણાને એમ થાય કે તો સાહેબ તમારે તો કમાવા માટે થઈને, તો હાલો હું કમાવા માટે કરું છું, તો તમારે તમારી જિંદગી જ બનાવવાની છે ને. તમારે ત્યાં CONSTABLEમાં ક્યાં શહીદ થવાનું છે? તમારે કમાવાનું જ છે, આખી જિંદગી કમાવાનું છે. મારે તો હાલો આ 20-25 દિવસ છે, એક વખત છે, તમારે તો આજીવન છે. તો થોડી હિંમત રાખો, મહેનત કરો, 15 કલાક 16 કલાક ખેંચો ને, 22 દિવસની વાત છે યાર, થઈ જશે. અને કરવાનું જ છે, ફરજિયાત કરવાનું છે. અને આ ઘડી ઘડી ફોટા બતાવું છું ને એની પાછળનો હેતુ એ છે કે શું કરવાનું છે? તો કે ભાઈ મારે 12,000માં મારું નામ લઈ લેવું છે. મને જે બીક લાગે છે કે નાપાસ થઈશ તો આ વખતે ડર તોડી નાખવાનો છે. ઓકે, મને એવું લાગે છે કે છેલ્લી PSIમાં મારે થોડાક ઓછા આવ્યા હતા, જો વધારે મહેનત કરી હોત તો વધી જાત, એના માટે કરવાનું છે. જે વિદ્યાર્થીને એવું લાગે છે કે 5-10 માર્ક્સ માટે રહી જઈશ તો એ આ વખતે એવું નથી થવા દેવાનું. 25 દિવસ કોઈ એવું કહે છે કે મારાથી મહેનત નથી થતી, નથી વંચાતું, આવી જાવ અમારે ભેગા, ભણો ટેસ્ટ આપો, ભણો ટેસ્ટ આપો, ટેસ્ટમાં ઓછા માર્ક્સ આવે તો પાછી ટેસ્ટ આપો, પૂરેપૂરા માર્ક્સ લાવો. ઓકે, જે મિત્રોને પરીક્ષામાં કયા પ્રકારની ભૂલો થાય છે ખબર નથી પડતી, અહીંયા એક એક પ્રશ્નમાં સમજાવતો જાઉં છું કે આવી ભૂલ થાય છે, ધ્યાન રાખજો. હજી પાછી આપણે પેપર લેશું, એમાં પછી આવી ભૂલો ન થાય, ઓકે, એ સમજાવીશું. જે મિત્રોને મોડેલ પેપરમાં સારા માર્ક્સ આવે છે એને ગુજરાતનું ટોપર બનવાનું છે, તો ગુજરાતનું ટોપર બનવા માટે 22 દિવસ ખેંચી મારો. 2 વર્ષ ખેંચ્યા છે, 22 દિવસ નહીં ખેંચી શકો? પોતાના વિસ્તારમાં નોકરી મળે એ માટે 2-5 માર્ક વધારે જ લાવવાના છે. તમને એવું લાગે છે કે 170 ઉપર ફાઇનલ છે તો હજી 175 લાય ભાઈ, 5 હજી મારા હાટું થઈને વધારે લાય, 180 લાય, જેથી તને તારા ઘરની આજુબાજુમાં જ નોકરી મળી જાય. અને આવનારા 25 દિવસ જે મિત્ર 5થી લઈને 50 માર્ક્સ વધારવા માગે છે, ઓકે, એને આ બેન્ચમાં જોડાવાનું છે. અને જોડાયા છો તો હવે આ પ્રમાણે કરીને જ જંપવાનું છે અને કરી શકશો આપણે, ગેરંટેડ કરશું. હું તમારા ભેગો છું 25 દિવસ મોજથી, તન મન ધનથી. તન મન મારું છે, ધન તમારું છે, ખેંચી મારો. ચલો, જય હિન્દ, જય ભારત. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.